ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા તેમજ તાલુકાની ટીમોની રચના કરવામાં આવી. ગુજરાત મહાકાલ સેના પ્રદેશ ઉપાધ્યક્ષ અશોકસિંહ વાઘેલા તથા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ વાઘેલા તથા મોટી સંખ્યામાં મહાકાલ સેનાના જિલ્લાના દરેક તાલુકાના પૂર્વ, ભૂતપૂર્વ અને વર્તમાન હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત. બનાસકાંઠા જિલ્લા તથા તાલુકાના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે શૈલેન્દ્રસિંહ વાઘેલાને બીજી વાર સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ જિલ્લાની ટીમમાં ચેહરસિંહ વાઘેલા ખારિયા, કાંકરેજ તેમજ દરેક તાલુકામાંથી એક એક વ્યક્તિની જિલ્લાની ટીમમાં વરણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લા પ્રમુખ તરીકે દલપતસિંહ પરમાર વામૈયાને જવાબદારી આપવામાં આવી હતી, જેમાં મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લાના તમામ સક્રિય સભ્યશ્રીઓ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નવનિયુક્ત જિલ્લાના હોદ્દેદારોના નામ તેમજ તાલુકા વાઇઝ નામોના જાહેર કરવામાં આવ્યા હતા. વધુમાં મહાકાલ સેનાના પ્રમુખે જણાવ્યું હતું કે આગામી 20/10/2024ના રોજ ડીસા ખાતે જનરલ મિટિંગ કરવામાં આવે છે, જેમાં પ્રદેશની ટીમ સાથે જિલ્લાની ટીમના નવનિયુક્ત વરણી કરવામાં આવેલી ટીમને પ્રમાણપત્ર તેમજ મહાકાલ દાદાની પ્રતિમા આપી સન્માનિત કરવામાં આવશે. તેમજ ફરીથી બનાસકાંઠા, પાટણ જિલ્લામાં તેમજ ગુજરાત મહાકાલ સેના ટીમ સક્રિય થવા જઈ રહી છે અને પોતાની અસ્મિતા માટે પહેલાની જેમ લડતી રહે છે. બ્યુરો રિપોર્ટ, ચેહરસિંહ વાઘેલા, કાંકરેજ.